Surendranagar નવા એંસી ફૂટ રોડ પર આવેલ ગ્રાન્ટેડ સરસ્વતી કન્યા છાત્રાલય અને જય ખોડિયાર કુમાર છાત્રાલયના નેવું જેટલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વઢવાણ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ મહાનગરપાલિકા બન્યાની આ તકે ખુશી પણ વ્યક્ત કરી હતી, સાથે વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ વિતરણ કરી હતી. ત્યારે આ પ્રસંગે શાળાના પ્રમુખ મંજીભાઈ જાદવ, અનુસૂચિત જાતિના નાયબ નિયામક મકવાણા વગેરેઓ દ્વારા અનુસૂચિત જનજાતિ છાત્રાલયના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે આ કાર્યક્રમના આયોજનની વ્યવસ્થા છાત્રાલયના સંચાલકોએ સંભાળી હતી.
વંદે. ધન્યવાદ. અમને બધાને અમારું સ્કૂલનું બાળપણ યાદ આવી જાય હો. તમે નારા બોલાવો ને જય ઘોષ કરો એટલે. અમે પણ તમારી જેમ એકવાર આવી રીતે નારા બોલાવતા હતા. શિક્ષક બોલાવે ભારત માતાની જય, અમે જય બોલીએ, વંદે માતરમ બોલીએ. આજે સુરેન્દ્રનગર નગરપાલિકા માંથી જે મહાનગરપાલિકા બની એની ખુશાલીમાં અમારા પરમ મિત્ર મંજીભાઈ જાદવ દ્વારા જે આપણું સરસ્વતી કન્યા છાત્રાલય, ખોડિયાર કુમાર છાત્રાલય, મારુતિ કુમાર છાત્રાલય, આ ત્રણેય છાત્રાલયના બાળકોને, દીકરા દીકરીઓને સરસ મજાનું સ્કૂલ બેગ વિતરણ કરવાના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ નિયામક શ્રી કે એફ મકવાણા સાહેબ, એવા જ આ સંસ્થાના પ્રમુખ શ્રી મંજીભાઈ જાદવ, આપણા સ્કૂલના આચાર્ય શ્રી જેટી સોલંકી સાહેબ, મંજીભાઈ જાદવના ધર્મપત્ની અમારા બેન શ્રી.